નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ બજારમાં શું નવા સમાચાર, કેટલા ભાવ વધ્યા છે કે ઘટ્યા છે, સાથે જ વાયદા અને રૂખોળ બજારની વિગતવાર માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ આજના કપાસના સમાચારની વાત કરીએ તો એક દિવસ ભાવ નરમ પડ્યા બાદ ફરી રૂ બજારમાં ઘટ્યા ભાવથી 150 વધ્યા, જેને કારણે કપાસમાં ક્યાંક ક્યાંક યાર્ડની અંદર 5-10 રૂપિયા વધ્યા હતા તો ક્યાંક ભાવ સ્થિર જોવા મળ્યા હતા. હાલ ખેડૂતોને પ્રતિ 20 કિલોના ભાવ 1400થી લઈને 1530 સુધીના ટકેલા જોવા મળતા અને ફરી વાયદા બજારે પણ ભાવને ટેકો આપી દીધો હતો, જેના કારણે બજાર આમનામ વધ્યા કરે તો સારું. જ્યારે આવકો જોઈએ તો આજે ગુજરાતભરની આવકમાં દસેક હજાર મણ વધીને 1,40,000 મણ કપાસ ઠલવાયો હતો. દેશમાં 1,30,000 ગાંસડી બંધાયાના સમાચાર છે. જ્યારે રૂમાં આજે ઘટિયા ભાવથી ફરી 150 રૂપિયા વધીને 356 કિલોની ખાંડી 58,000ની થઈ ચૂકી હતી. જ્યારે ખોળમાં પ્રતિ ગુણ્યા 5-10 તો કપાસિયા બજાર સ્થિર હતું. ત્યારે કપાસના બંને વાયદાની વાત કરી લઈએ તો આજે ન્યુયોર્ક વાયદામાં ચાલુ વાયદો 88 સેન્ટનો હતો, તો આગળ જતા માર્ચ વાયદો 93 સેન્ટનો જોવા મળતો. એમસીએક્સ વાયદામાં ફરી 460 રૂપિયા વધી માર્ચ વાયદો 60,000નો થઈ ચૂક્યો હતો. વાયદામાં તેજી રહેશે તો આગામી સમયમાં ભાવ 1600 પ્લસ જશે તેવી શક્યતા રહેલી છે. વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. ભાવનગર 1155થી 1473, જામનગર 1100થી 1540, બાબરા 1250થી 1560, જેતપુર 1078થી 1498, વાંકાનેર 1100થી 1470, મોરબી 1250થી 1516, રાજુલા 1000થી 1450, હળવદ 1210થી 1492, બોટાદ 1194થી 1543, ગોંડલ 1001થી 1486, કાલાવાડ 1200થી 1450, જામજોધપુર 1200થી 1505, રાજકોટ 1230થી 1487, અમરેલી 1000થી 1474, સાવરકુંડલા 1251થી 1500, જસદણ 1250થી 1480, બગસરા 1100થી 1481, ઉપલેટા 1250થી 1490, માણાવદર 1260થી 1545, વિંછિયા 1240થી 1541, ગઢડા 1250થી 1494, ઢસા 1240થી 1463, અંજાર 1325થી 1505, ધંધુકા 1225થી 1460, ઉનાવા 1516.